સપોર્ટ મળે આને.
આને પગનો ઓલો મળી જાય. હા, ચિંતા કરો, હું અહીં છું, તમ તાર પડવા નહીં દઉં.
આજ મેં જ આયલા.
વજન 70 કિલો એવો.
અરે 70 તમ તાર 70 હું 100 કિલો હોય તો ઉપાધિ કરો.
અરે 70 હું 100 કિલો હોય ને તોય નહીં તમ તાર કાંઈ.
અરે 100 કિલો હોય તો હું
આવતા રહ્યો.
હો તારે
રાખ પગ ઉપર.
તમને સડાવ્યા છે.
અરે ખંભા ઉપર,
ના ના, હાલશે બાપુ. આ બાપુ મૂકી દ્યો, આ મૂકી દ્યો તમે, નહીં હું બોલીશ.
ખંભે કુવાડી માથે રીંગણાની ભારી. બાપુ ધ્યાન રાખજો.
બસ હવે હેઠે ઉતારો ધીમે.
હવે એને હેઠા મૂકી દો. હવે ધીમોક થયો.
એમ નહીં, એના પડશે આ ભાઈ.
બસ બસ ભાઈ, પડશો તમે, પડશો તમે.
તમે હા, હું મૂકી દઉં, ચિંતા કરો માં. ચિંતા કરો.
બસ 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 બસ.
રે
બેહી જાઓ બસ.
<laughs> તમે મારા હાર્ટબીટ વધારી દીધા.
ના, ઓલા ભાઈ બીકમાં ને બીકમાં નમી જાય.
એ બીતા હતા વરુણભાઈ, એટલે બાકી ન હોય તો પડવા દો બેલેન્સ.
અરે ઓલી બાજુ વહી જાય ને ઓલું
અરે ના પડી જ જવાય એમાં.
હા, બીવાનું હોય.
બેલેન્સ હોય ફગી જાય ને તો ઓલી બાજુ વહી જાય ઓલું થાય.
હા ભાઈ, છે ઓલું થઈ ગયું.
અરે કાંઈ ન થાય સાહેબ, આમ જુઓ તમે ખાલી આ બતી ચાલો, જો હું કેવી રીતના ઉતરું.
ના, કાંઈ ન થાય, એમ થોડું થવા દઉં એમ કઈ. લાવો પકડો.
તમે
આ તમે તો એમાં આમાં કાંઈ ઊંધું ફરી જવાનું એમાં
પ્રેક્ટિસ હોય ને.
અરે અમારે ક્યાં પ્રેક્ટિસ, અમે તમારી જેમ જ છીએ.
કાંઈ. અમે રાજકોટથી ને આવી. આમાં જીગરની વાત બીજું કાંઈ ન હોય.
હા હા, આ ભાઈની મારી જેમ જીન્સનું પેન્ટ જ છે.
સાચી વાત. જો,
બધા જીન્સ ના પહેરીને જ આવ્યા.
એમને ખબર ક્યાં પગ મૂકવો જો.
હા હા, જો એ લંબુ.
હા.
આવી રીતે.
આમાં કાંઈ આ તમારે સામું જોતા જોતા અમે ઉતરી, આમાં કાંઈ ન હોય. લ્યો અહીંથી આઈનો ટાંકો લઈ લીધો.
હા, પછી ટાંકો અમને આવવો જોઈએ ને.
લ્યો.
<laughs>
અમને ટાંકો આવે, અમને નો આવે.